તો Junagadhમાં સરપંચ એસોસિએશન દ્વારા ખાસ ટકોર કરવામાં આવી છે. જુનાગઢ જિલ્લા સરપંચ એસોસિએશનની મિટિંગ મળી હતી, જેમાં પ્રમુખ દ્વારા ટકોર કરાઈ છે. પ્રમુખ દિનેશ ખટારિયાએ નવા સરપંચોને ટકોર કરી છે. નવા ચૂંટાયેલા સરપંચ સન્માન કાર્યક્રમમાં ટકોર કરવામાં આવી. જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે સન્માન કાર્યક્રમ યોજાયો હતો, ત્યારે આપણી પણ વફાદારી હોવી જોઈએ તેવું દિનેશ ખટારિયા દ્વારા સરપંચોને કહેવામાં આવ્યું છે.
સાથે આપણી પણ વફાદારી હોવી જોઈએ. માત્ર ભગવાનજીભાઈ પાસે એક ગ્રાન્ટનો કાગળિયો લખાવી લેવું, દેવાભાઈ પાસે લખાવી લેવું, રાજેશભાઈ પાસે, મનસુખભાઈ પાસે કે જિલ્લા પંચાયતના સભ્ય, તાલુકાના પ્રમુખ પાસેથી આયોજનની નાની મોટી ગ્રાન્ટ લઈને અંદર પેટમાં પાપ રાખીને કાંઈ કરશું તો એ કાયમનો ઉકેલ નથી, કાયમનો વિકલ્પ નથી. સરકારે કરોડો રૂપિયા માતબર ગ્રાન્ટ લાખો કરોડ રૂપિયાની આપીશ. એક્ટિવિટીનું આયોજન, તાલુકાનું આયોજન, જિલ્લા પંચાયતના સભ્યની ગ્રાન્ટ, ધારાસભ્યની ગ્રાન્ટ, સંસદની ગ્રાન્ટ, આ વિકાસ કરવા માટે જ આપીશ. પણ વિકાસ પણ ગુણવત્તાવાળો થાય. સાહેબે કીધું ને કે જો આપણે ખિસ્સામાં મારશું તો અધિકારી માગશે, પણ પ્રતિ અંદરો અંદર એકાબીજા આક્ષેપ ના કરે.